લો ને
કોઈ ઔષધિઓ વગેરે લેવાની હોય જે લોકોને, તો ભોજન પછીનો શેડ્યુલ રાખો. ભોજન પછી અડધો ગ્લાસ પાણી એડજસ્ટ કરી દેજો. પાણી તો લેવું પડશે.
અને એક મિનિટ, તમે નહીં, તમારી વાતને બતાવો તમારે આગળ.
જી. જી.
સરસ તમે કહો છો. બેનને સરસ ભાઈએ જે વાત કહી ને કે લોકો ખાવા માટે જીવે છે, જીવવા માટે નથી ખાતા, કે તમે જીવવા માટે ખાઓ એમ.
બિલકુલ. એક તો જે આજના ટાઈમમાં જોઈએ છે, મોટાભાગના લોકોની એક આદત પડેલી છે, યા તો ટેલિવિઝન વોચ કરતી વખતે જમતા હોય છે અથવા તો કોઈ એવી ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ, તો ત્યારે એનું ધ્યાન એકચ્યુઅલી ભોજનમાં નથી હોતું, પણ એ વાતોમાં કે એ જોવાના દ્રશ્યોમાં આદિમાં હોય છે. તો એ વખતે એમને ભાન પણ નથી રહેતું. માત્ર એ જે વસ્તુનો આનંદ લઈ રહ્યા છે, દ્રશ્યનો આનંદ લઈ રહ્યા છે, એની સાથે સાથે ભોજન જતું રહે છે. તો એની ભૂખ એકચ્યુઅલી મનની છે, કંઈક અંદરની ખૂટેલી વસ્તુ, અને એ શોધે છે ભોજનમાં.
વસ્તુ છે બહારમાં. વ્યક્તિને આનંદ જોઈએ છે, સુખ જોઈએ છે, તો સ્વભાવ છે આત્માનો. પરંતુ સુખ એમ કે ઇન્દ્રિયોમાંથી નથી મેળવવાનું. ભલે ભોજનમાં ટેસ્ટ છે, પરંતુ ભોજન ટેસ્ટ માટે નથી.